ઐતિહાસિક જીત માટે શું કહેશો?
જીત જનતાની છે અને આ જીત જે છે એ જનતાને જ સમર્પિત છે. હું એકલો માણસ હતો, હું તો એકલો જ લડતો હતો. જનતાએ ખૂબ પ્રેમથી વોટ આપ્યા છે અને અહીંયા જે તાનાશાહી હતી, લોકો જે આક્રોશિત હતા અને આનાથી આપણે લેસન બી લેવાનું છે. જે રીતે લાલુભાઈ જે વખતે જીત્યા હતા તો કેટલા વોટોથી જીત્યા હતા. આજે લાલુભાઈએ હારનો સામનો કરવો પડ્યો તો ખાલી અને ખાલી એટલે કે જ્યારે જનતા દુઃખી હતી, તકલીફમાં હતી, ત્યારે લાલુભાઈ બોલ્યા નહીં અને જે પણ દમણ દીવની સમસ્યા હતી અને જે સમસ્યા માટે નિવારણ કરવાનું હતું કે જે તે અધિકારીઓ સાથે સમન્વય કરવાનો હતો, પ્રજા અને પ્રશાસનનું કામ વચ્ચે જે પ્રતિનિધિ હોય એને સમન્વય કરવાનો હતો, તો પ્રશાસન અને પ્રજા વચ્ચે જે ખાઈ મોટી થતી ગઈ તેના માટે જવાબદાર લાલુભાઈ હતા અને તેના ફળસ્વરૂપ આજે જનતા જનાર્દને એક ફેસલો આપ્યો અને ઐતિહાસિક ફેસલો આપ્યો કે આપણા દમણ દીવમાં તો એમ કહેવાય ને કે ભાઈ વગર પૈસે તો ચૂંટણી જીતાય જ નહીં, ખાવા પીવાનું ને રોકડું બોકડું ને કુકડું તેના વગર વોટ નહીં મળે. અને મારી દમણ દીવની જનતાએ ખૂબ જ પ્રેમથી મને એક ઐતિહાસિક ફેસલા તહત મને ચૂંટણીમાં જીતાડ્યો છે. તો આપ સૌના માધ્યમથી મારી દમણ દીવની જનતાને તહે દિલથી આભારી આભાર વ્યક્ત કરું છું અને તેમને વિશ્વાસ અપાવું છું કે હું તમારો જનપ્રતિનિધિ, તમારો નોકર બનીને, તમારો સેવક બનીને પાંચ વર્ષ સુધી હું સતત કામ કરતો રહીશ.
ઉમેશભાઈ ઉમેશભાઈ નિર્દલ
કેટલા મતથી તમે જીતા છો?
સાત હજાર બસો ને છવ્વીસ વોટથી આપણે જીત્યા છે અને દમણ કરતાં વધારે વોટ મને દીવથી મળ્યા છે. દીવમાં મને લગભગ લગભગ સાત હજારથી વધારે વોટ વધારે મળ્યા.
उमेश उमेश भाई
ઉમેશભાઈ, હિન્દીમાં, હિન્દી
શું
निर्दलीय के हिसाब से
હિન્દી હિન્દી હિન્દી
પ્રાયોરિટી રહેશે પેલી લોકો
निर्दलीय के हिसाब से
હિન્દીમાં હિન્દીમાં હિન્દીમાં
માટે થઈને?
निर्दलीय निर्दलीय होने के बावजूद और अकेले थे और भाजपा के सामने तीन साल भाजपा की सरकार यहाँ पर है, उसके बावजूद आपकी जीत हुई, क्या कहेंगे इस
હિન્દીમાં શોર્ટમાં.
इसमें वही कह रहा हूँ, ये पंद्रह साल का शासन था भारतीय जनता पार्टी, और जिस प्रकार से आठ साल से नए प्रशासक जी आए, उन्होंने जिस प्रकार से लोगों को आक्रोशित किया, लोगों को दुख दिए, तकलीफ दी, पीड़ा दी, तो ये आक्रोशित होकर लोगों ने जनादेश जनादेश दिया। और ये हार भारतीय जनता पार्टी के साथ साथ प्रशासक जी की भी है कि उनकी नीतियों की है। आज जो ये हार हुई है तो प्रशासन को भी सोचना चाहिए कि दमन दीव की जनता कितनी इनसे त्रहित थी, दुखी थी, पीड़ित थी। तो ये बड़ी पार्टी और पूरा पुलिस प्रशासन से लेकर हर कोई हर कोई भारतीय जनता पार्टी को जिताने के लिए लगा हुआ था। फलस्वरूप क्या हुआ? आज सारे के सारे प्रशासन जो भी है, अधिकारी है, भारत की सबसे बड़ी पार्टी आज हारी है। तो ये हार से भी भारतीय जनता पार्टी को लेसन लेना होगा।
उमेश भाई,
ये
क्या फर्स्ट प्रायोरिटी
उमेश भाई, आपकी
नेगेटिव बात इसकी
रहेगी?
प्राथमिकता क्या रहेगी?
वजह से भी जीते।
आपकी प्राथमिकता क्या रहेगी?
प्रायोरिटी क्या रहेगी आपकी?
मेरी प्राथमिकता दमन दीव का हित है, दमन दीव का विकास, दमन दीव का विकास ही मेरा एकमात्र मुद्दा है और वही मेरा एकमात्र उद्देश्य है। दमन दीव की जनता का मैं नौकर हूँ, सेवक हूँ और मैं उनकी सेवक सेवक बनकर उनकी सेवा करने
इस विकास के लिए इस
ચાલ આવી ગયા બધા ગ્રુપ ફોટો.
Victory, victory Umesh, Umesh, victory.
આવી ગયા બધા, આવી
થોડુંક પાછળ આવો.
પ્રિયંકાભાઈ આવી ગયા. ચાલો, કામ કરવાના બધાને અપેક્ષા બહુ છે આપણા પર, સમજી ગયો? આપણે હરકી ટીમ બનીને ઈમાનદારીથી આપણે કામ કરવાનું, સમજી ગયા? ચાલો, thank you.
ઉદય, ઉદય, એક મિનિટ, એક મિનિટ, થોડી થોડીક જગ્યા આપજો, થોડીક થોડીક થોડીક, હા, એક મિનિટ, એક મિનિટ.
આ ભાઈ, જગ્યા આપજો. ભાઈ, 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 પેલી બાજુ સામે આવી જા. નહીં તો એ તો સામે આવી જા ભાઈ, સામે આવી જા ને.
હા, આને નીકળ્યા અંદર કે.
હટાવ નહીં આને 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 હટાવ નહીં.
જીતી ગયા, જીતી ગયા ભાઈ. હવે લોકોના બહુ કામ કરવાના, બધાને અપેક્ષા બહુ છે આપણા પર, સમજી ગયો? આપણે હરખી ટીમ બનીને ઈમાનદારીથી આપણે કામ કરવાનું છે, સમજી ગયા? લોકોએ પ્રેમથી ને બહુ આશા અને અપેક્ષાથી વોટ આપ્યો.
ચાલ, બરાબર હવે.
ચાલો, તમારો ખૂબ ખૂબ આભાર. હા, ચાલો, કઈ બી કામ હોય તો તમે તમારો ભાઈ સમજીને કામ સમજો. હા, છે, તમે જરા ચિંતા નહીં કરતા. હવે તમારો ભાઈ ચૂંટાઈ ગયો છે. એક જ વાત કહેવાની કે આપણે જે બોલેલા છે એ આપણે કરીને બતાવશું. એટલે આજે તમને બધાને મારે રિક્વેસ્ટ છે કે તમે લોકો કોઈ પણ પ્રકારે ઉશ્કેરાશો નહીં. બધાએ શાંતિ બનાવી રાખવાની છે. હજુ મોટી લડાઈ લડવાની છે. આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. આપણા પ્રદેશને, દમણ દીવને આખા ભારતમાં લોકો પરિચિત થાય અને દમણ દીવનું એક નવું નામ થાય એ આપણે બધાએ કરવાનું છે. આપણા દમણ દીવમાં ઘણી બધી મુસીબતો છે, સમસ્યાઓ છે અને રોજની એક સમસ્યાનું સમાધાન ન થાય તો આપણા દમણ દીવની સમસ્યાનું પૂર્ણ કોઈ પણ કાળે સમાધાન નહીં થાય. એટલે રોજ એક સમસ્યાનું સમાધાન કરવા પડશે. એટલે આપણા પાસે કામ ઘણા છે અને સમય ઓછો છે, એટલે સમય વેડફવાનો નહીં. તમને ફરી રિક્વેસ્ટ કરું છું કે હું તમારા ઘરે ઘરે આવવાનો જ છું. જેમ હું તમારા ઘરે આવીને વોટ માંગ્યા હતા તેવી જ રીતે હું તમારો આભાર માનવા માટે હું તમારે ઘરે ઘરે આવી રહ્યો છું.